જય શ્રી કૃષ્ણ મિત્રો આ વિડિયોમાં ભગવાન શ્રી ગણેશના મુખ્ય બાર નામ અને તેનું રહસ્ય સાંભળશું જે બુધવારે સાંભળવાનો મહિમા છે ભગવાન શ્રી ગણેશને બુદ્ધિના કારક દેવતા કહેવામાં આવે છે આથી જ બુધવારને ભગવાન શ્રી ગણેશનો વાર માનવામાં આવે છે બુધવારે ભગવાન શ્રી ગણેશની પૂજા આરાધના તેના મંત્ર સ્તુતિ કથા સાંભળવાનો મહિમા છે જે વ્યક્તિ પૂરી શ્રદ્ધાથી બુધવારના દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજા આરાધના કરે છે તેના સંકટ કષ્ટ દોષ પીડા રોગ ગરીબી ભગવાન શ્રી ગણેશ હરી લે છે તેને તમામ વેદનામાંથી મુક્તિ મળે છે તેના જીવનમાંથી બધી જ કટોકટીઓ દૂર થઈ જાય છે ભગવાન શ્રી ગણેશના મુખ્ય બાર નામ જેને સંકટનાશક ગણેશ સ્તોત્ર કહેવામાં આવે છે જેનો પાઠ કરવાથી જીવનમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય છે કોઈ પણ વ્યક્તિ જ્યારે વિદ્યાનો આરંભ કરે ત્યારે કોઈ વ્યક્તિ વિવાહ સંબંધ જોડાવાનો હોય ત્યારે નગરમાં પ્રવેશ કરવાનો હોય ત્યારે નવા બંધાવેલા મકાનમાં રહેવા જવું હોય ત્યારે યાત્રા એ જતી વખતે યુદ્ધમાં જતા કે કોઈ આપત્તિ આવી પડે ત્યારે મંગલમય ગજાનનનું સ્મરણ કરે તો તેના માર્ગમાં કશું વિઘ્ન આવતું નથી તેની મનોકામના સફળ થાય છે અને તેનું પ્રયાણ શુભ બની રહે છે ભગવાન શ્રી ગણેશના બાર નામ જેમાં સુમુખ એકદંત કપિલ ગજકર્ણ લંબોદર વિકટ વિઘ્નનાશન વિનાયક ધૂમ્રકેતુ ગણાધ્યક્ષ ભાલચંદ્ર અને ગજાનંદ છે સુમુખ એટલે સુંદર મુખવાળા એકદંત એટલે કે એક દાંતવાળા કપિલ એટલે કપિલવર્ણના ગજકર્ણ એટલે હાથીના કાન જેવા કાનવાળા લંબોદર એટલે મોટા પેટવાળા અથવા તો દુંદાળા વિકટ એટલે કે ભયંકર વિધ્ન નાશન એટલે કે આપત્તિઓનો નાશ કરનાર વિનાયક એટલે આગેવાન જેવો મહાન ગુણ ધરાવનાર ધુમ્રકેતુ એટલે ધુમાડાના રંગને ધજા ધારણ કરનાર ગણાધ્યક્ષ એટલે ગણોના નાયક ભાલચંદ્ર એટલે મસ્તક પર ચંદ્રને ધારણ કરનારા અને ગજાનંદ એટલે હાથીના મોં જેવા મોવાળા વિઘ્નેશ્વર ગણેશજીને સુમુખ એટલે કે સુંદર મુખ જેનો તે કહેવામાં આવ્યા છે કારણ કે ભગવાન ભોળાનાથ કપૂર ગૌરવ કહેવાયા અને માતા પાર્વતી તો સૌંદર્યના અઢળક ભંડાર છે આથી આ બંનેના પુત્ર એટલે સુમુખ કહેવાયા વળી ભગવાન શંકરે ગુસ્સે થઈને ગણપતિનું મસ્તક ઉડાવી દીધું ત્યારે તેમાંથી જે તેજ પૂંજ નીકળ્યો તે સીધો ચંદ્રમાં જઈને સમાયો અને કહેવાય છે કે જ્યારે હાથીનું માથું તેના ધડ સાથે જોડવામાં આવ્યું ત્યારે તે જ પુંજ પાછો આવી ગજાનંદના મુખમાં સમાઈ ગયો આથી જ ગજાનંદ અસ્તુ મુખ કહેવાય શ્રી ગણેશને એક દંત પણ કહેવામાં આવે છે એની કથા આવી છે કે એક વખત માતા પાર્વતીજી સ્નાન કરવા બેઠા હતા શ્રી ગણેશજી દ્વારપાળ તરીકે બહાર ઊભા હતા અને કોઈને પણ અંદર જવા દેતા ન હતા એવામાં એકા એક પરશુરામ ત્યાં આવી પહોંચ્યા અને અંદર જવા માટે હઠાગ્રહ કર્યો આથી બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ અને પછી તો યુદ્ધ થયું ગણેશજી બાળક હતા એટલે પરશુરામ પોતે પ્રથમ હથિયાર ઉઠાવવા ઈચ્છતા નહોતા પણ ગણેશજીના તીખા તમતમતા વચનો સાંભળી ક્રોધ આવેશમાં આવી જઈ પ્રથમ પ્રહાર કરી દીધો આથી ગણેશજીનો એક દંત તૂટી ગયો આ કારણે ભગવાન શ્રી ગણેશ એક દંત કહેવાયા જ્યાં સુધી ગણેશજીના મોંમાં બે દાંત હતા ત્યાં સુધી તેનામાં દ્રૈત ભાવ હતો પણ એક દંતવાળા થયા પછી અદ્રૈત ભાવવાળા બની ગયા એકદંતની ભાવના પણ એવું દર્શાવે છે કે જીવનમાં સફળતા તે જ મેળવે છે કે જેનું લક્ષ્ય એક હોય એક શબ્દ માયાનો બોધક છે અને દંત શબ્દ એ માયકનો બોધક છે શ્રી ગણેશજીમાં માય અને માઈક બંનેનો યોગ હોવાથી તેઓ એક દંત કહેવાયા ભગવાન શ્રી ગણેશનું ત્રીજું નામ કપિલ છે કપિલનો અર્થ ભૂરો તામડો મટમેલો થાય છે જેમ કપિલા એટલે કે કપિલ વળની ગાય એ ધૂંધળા રંગની હોવા છતાં દૂધ દહીં ઘી વગેરે પોષક પદાર્થો આપીને મનુષ્યોનું હિત કરે છે એ જ રીતે કપિલ વર્ણના ગણેશજી બુદ્ધિરૂપી દહીં આજ્ઞા રૂપી ઘી ઉન્નત ભાવરૂપી રૂપી દુગ્ધ ધારા વડે મનુષ્યને પુષ્ટ બનાવે છે તથા મનુષ્યોના અમંગલનો નાશ કરે છે વિધનો દૂર કરે છે દિવ્ય ભાવો વડે ત્રિવિધ તાપોનો નાશ કરે છે ભગવાન શ્રી ગણેશજીનું ચોથું નામ ગચ્છકર્ણ છે હાથીના કાન સુપડા જેવા મોટા હોય છે ભગવાન શ્રી ગણેશનું પાંચમું નામ લંબોદર લંબોદર છે છે એટલે કે વિશાળ પેટ જેનું તે વાતને ભલીબોરી સમાવી દેવી એ તેનો મોટો સદગુણ છે ભગવાન શંકરે વગાડેલા ડમરૂના અવાજ પરથી ગણેશજીએ સંપૂર્ણ દેવોનું જ્ઞાન પ્રાપ્ત કર્યું માતા પાર્વતીજીના પગના ઝાંઝરના અવાજથી સંગીતનું જ્ઞાન પ્રાપ્ત કર્યું શંકરનું તાંડવ નૃત્ય જોઈને નૃત્ય વિદ્યાનો અભ્યાસ કર્યો આ રીતે વિધવિધ જ્ઞાન પ્રાપ્ત કર્યું અને તેના પેટમાં સમાવી લીધું આથી ભગવાન શ્રી ગણેશ લંબોદર કહેવાયા ગણપતિજીનું છઠ્ઠું નામ વિકટ છે વિકટ એટલે કે ભયંકર ગણેશનું થડ મનુષ્યનું છે અને મસ્તક હાથીનું છે આવું વિકરાળ સ્વરૂપ ધારણ કરેલું હોવાથી તેનું એક નામ વિકટ છે પરંતુ તેના ભક્તોના તમામ વિધનો દૂર કરવા વિઘ્નોના માર્ગમાં વિકટ સ્વરૂપ ધારણ કરીને ખડા થઈ જાય છે ભગવાન શ્રી ગણેશનું સાતમું નામ છે વિધ્નનાશક ભગવાન શ્રી ગણેશ તમામ વિધ્નોના નાશક છે અને એથી જ કોઈ પણ કાર્યના આરંભમાં ભગવાન શ્રી ગણેશનું પૂજન પહેલાં થાય છે ગણેશજીનું આઠમું નામ વિનાયક છે જેનો અર્થ થાય છે વિશિષ્ટ નેતા ગણેશજીમાં મુક્તિ પ્રદાયીની ક્ષમતા છે સર્વ વિદ્વાનો જાણે છે કે મુક્તિ આપવાનો એકમાત્ર અધિકાર ભગવાન નારાયણે પોતાને હસ્તક રાખ્યો છે ભગવાન નારાયણ મુક્તિ તો કદાચ આપે છે પણ ભક્તિનું દાન દેતા નથી પરંતુ ભગવાન શ્રી ગણેશ ભક્તિ અને મુક્તિના દાતા કહેવાય છે ગણેશજીનું નવમું નામ ધૂમ્રકેતુ છે એનો અર્થ ધૂંધળા રંગની ધજાવાળાઓ થાય છે સંકલ્પ વિકલ્પની ધુમાડા જેવી કલ્પનાઓને સાકાર કરનાર અને એને મૂર્તિ સ્વરૂપ આપી ધ્વજાની માફક આકાશમાં લહેરાવનાર ગણેશજીને યોગ્ય રીતે જ ધૂમ્ર કેતુ કહેવામાં આવ્યા છે મનુષ્યના આધ્યાત્મિક અને આધિભૌતિક માર્ગમાં આવનારા વિધ્નોને અગ્નિની માફક ભસ્મ સાત કરનાર હોવાથી ભગવાન શ્રી ગણેશનું નામ ધૂમ્ર કેતુ છે ગણેશજીનું દસમું નામ છે ગણાધ્યક્ષ ગણપતિજી દુનિયાના પદાર્થ માત્રના સ્વામી છે વળી ગણોના સ્વામી તો ભગવાન શ્રી ગણેશજી જ છે એટલે તેનું નામ ગણાધ્યક્ષ છે શ્રી ગણેશનું અગિયારમું નામ છે ભાલચંદ્ર જેમના મસ્તક પર ચંદ્ર છે એવા તે ગજાનંદ ગણેશજી પોતાના કપાળ પર ચંદ્રને ધારણ કરીને એની શીતલ અને નિર્મળ તેજ પ્રભાવ વડે દુનિયાના સર્વ જીવોને આચ્છાદિત કરે છે વળી એવો ભાવ પણ નીકળે છે કે વ્યક્તિનું મસ્તક જેટલું શાંત હશે એટલી કુશળતાથી તે પોતાની ફરજ બજાવી શકશે ગણેશજી ગણોના પતિ છે આથી પોતાના કપાળ પર સુધાકર હિમાંશુ અગર ચંદ્રને ધારણ કરીને પોતાના મસ્તકને અતિશય શાંત રાખવાની આવશ્યકતા તરીકે હોવી જોઈએ તેવું સમજાવે છે ભગવાન શ્રી ગણેશનું બારનું નામ છે ગજાનન ગજાનન એટલે કે હાથીના મોંવાળા હાથીની જીભ અન્ય પ્રાણીઓથી અનોખા પ્રકારની છે પડે ચડે જીભ વડે જ પ્રાણી એમ કહેવાય છે મનુષ્યને માટે એ સાચું છે સારી વાણી એને ચડાવે છે અને ખરાબ વાણી એને પાડે છે પણ હાથીની જીભ તો બહાર નીકળતી જ નથી એ તો અંદરને ભાગે છૂટી છે એટલે એની વાણીના અનર્થનો ભય નથી એ જ પ્રમાણે નાક કાન આંખ પણ શુભ દ્યોતક છે આથી જ ભગવાન શ્રી ગણેશ એક નામ ગજાનંદ છે સર્વ દેવો પ્રથમ પૂજનીય દેવ એટલે ભગવાન શ્રી ગણેશ જે મંગળ કરતા દેવ છે એ એવા દેવ છે કે જેને રીઝવવા માટે કોઈ પૂજા પાઠ જરૂર નથી માત્ર શુદ્ધ ભાવનાથી પૂરી શ્રદ્ધાથી તેમનું નામ સ્મરણ માત્ર કરવામાં આવે તો તેના ભક્તના જીવનના તમામ વિઘ્નો હરી લે છે આથી જ નિત્ય ભગવાન શ્રી ગણેશના બાર નામ સ્મરણનો મહિમા છે જો કોઈ પૂજા પાઠ ન થઈ શકે તો ભગવાન શ્રી ગણેશના બાર નામ નિત્ય કરવા જો નિત્ય પણ ન થઈ શકે તો દર બુધવારે જરૂર કરવા જે કરવાથી ભક્તના જીવનના તમામ દુઃખ કષ્ટ બાધા રોગ ગરીબી વગેરેનો નાશ થાય છે તેના જીવનમાં સુખ શાંતિ સમૃદ્ધિનો વાસ થાય છે એવો મહિમા છે ભગવાન શ્રી ગણેશના બાર નામ સ્તોત્રનો તો મિત્રો આજના આ વિડિયોમાં ભગવાન શ્રી ગણેશના મુખ્ય બાર નામ અને તેના રહસ્યની કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી જે સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી ગણેશ જરૂર લખજો ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાઇકન પ્રેસ કરી દેજો જેથી આપણા દરેક નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ